કઈ કઈ જગ્યાએ તું જવાનો?
હું જવાનો કાલે સૌથી પહેલા રામનાથ મહાદેવ મંદિરે, પછી ત્યાંથી દર્શન કરીને બધું કમ્પ્લીટ કરી ત્યાંથી જવાનું આપણે કોઠારિયા નાકાવાળા મામા સાહેબે.
હમ.
અને એ પેલા આવે આશાપુરામાં મંદિર, એટલે ત્યાંથી કોઠારિયા નાકાવાળા મામા સાહેબે જઈશ અને ત્યાંથી જઈશ આપણે વિશ્વકર્મા દાદાના મંદિરે.
આશાપુરામાનું મંદિર કયું? પેલેસ રોડ વાળું?
હા, પેલેસ રોડ. કારણ કે રામનાથથી આપણે રિટર્ન આવીએ એટલે ગુંદાવાડી વાળા રોડેથી પેલેસ રોડે આવી જવાનું.
સાયકલ લઈને?
હા, એટલે ત્યાંથી આપણે જે આવી
અને ચિરાગ અહીં નથી તો કોને ગોત?
તો
તારે શું કામ એનું? ડિલિવરી કરાવવા?
ડિલિવરી કરવાની.
ચિરાગ અહીંયા થોડું હોય.
આ શું કરે?
ગેમ રમે અને મને જવાબ આપે. તારે જવાબ દેવો? હાલ બોલ. બસ.
પેલેસ રોડે આપણે
ગોડું બાપા.
સર.
આશાપુરામાનું જે મંદિર છે ત્યાંથી રિટર્ન થઈ આપણે કોઠારિયા નાકાવાળા મામા સાહેબે જવાનું.
હમ.
હા,
એ સાયકલ લઈને જઈએ. ગયા રવિવાર ગયો તો એટલે હું એને એ જ પૂછું.
તો મને સાંભળવું.
તો બાજુમાં હોય છે. હા, તને કોણ કે પરાણે સાંભળ.
હમ. હાલ ને એને જાતું કર ને, તું બોલ હાલ પછી.
પછી આપણે વિશ્વકર્મા દાદાનું મંદિર એ આવે જૂની ખટપીટથી પાછળ.
વિશ્વકર્મા દાદાનું મંદિર ક્યાં આવે? જૂની કટપીટ અમૃતભાઈ.
આપણે ધર્મેન્દ્ર રોડ જે આવે ને, ધર્મેન્દ્ર રોડ, એ તમે અંદર સીધે સીધે હાલ્યા જાવ ને એટલે ત્યાં ગમે એને કયો ને વિશ્વકર્મા દાદાના મંદિરે જવું હોય એટલે એ તમને ત્યાં મૂકી દે, પાછળ જ આવે ત્યાં આગળ.
હા.
એટલે ત્યાંથી
હવે આમાં મને એક પ્રશ્ન એ છે કે જૂની કટપીટ મેં નથી જોઈ, તો એ કઈ જગ્યાએ આવે? ધર્મેન્દ્ર રોડ તું કયો?
આપણે તમે બાલાજી હનુમાનનું મંદિર જોયું છે ને?
કરણસિંહજી બાલાજી.
હા, અને ત્યાંથી સીધે સીધા તમે જાવ ને એટલે આપણે મેઇન ચોક આવે, તમને ખબર હોય તો પોલીસ ચોકી મેઇન ચોક જે આવે ને, ઝાડવું મોટું ઝાડવું છે આપણે.
હા, જોયું. હમ.
કોઠારીયા નાકા કહેવાય.
હા, કોઠારિયા નાખવું છે.
ના, આપણે જે ઓલું હે, આપણે ઓલું શું કે મામા સાહેબનું મંદિર આવે રામનાથપરા બાજુ જાય ત્યાં.
હા હા, મામા સાહેબનું જે મંદિર આવે છે ત્યાં નહીં જવાનું, ત્યાં જે એ જે મેઇન રોડ આવે ને, મેઇન રોડ, હે આપણે સાઉન્ડ સિસ્ટમની શોપ હોય, તમને ખબર હોય તો એ સાઉન્ડ સિસ્ટમની જે શોપ આવે ને, એ શોપથી તમે આગળ જાવ ને એટલે ડાબા હાથ ઉપર તમને ઓલો ઢારિયો દેખાતો હોય.
હા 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 હા, જોયું. હા, એ સીધો આપણે. હા. હમ.
એટલે ડાબા હાથ ઉપર તમે જોવો ને એટલે તમને રિક્ષાનો ઢારિયો દેખાય, જે સાડીની ને એની મેઇન દુકાન છે અંદર. અને એ સીધે સીધા અંદર રહેલા હોય ને એટલે છેલ્લે ડાબા હાથ ઉપર વિશ્વકર્મા દાદાનું મંદિર છે.
હમ.
એટલે આમ ગમે એને પૂછો ને તો એ તમને કહી દે ઈ.
બીજે ક્યાં ક્યાં જવાનું?
અને ત્યાંથી આપણે રિટર્ન આવવાનું બાલાજી હનુમાન.
એક મિનિટ ઉભો.
ત્યાંથી આપણે આવડું આ કરણ સિટી વાળું, અને ત્યાં 6:15 પહોંચી જવાનું.
બાલાજી હનુમાન કઈ જગ્યા? હા. હા, ત્યાંથી
ત્યાંથી 6:15 આરતી ચાલુ થાય, હનુમાન ચાલીસાથી સ્ટાર્ટિંગ થાય, છેલ્લે એની મેઇન આરતી હોય એ કમ્પ્લીટ થાય 7 વાગે. 7 વાગે ત્યાંથી દર્શન કરી પછી ઘરે આવવાનું. એટલે એ જે આનંદ હોય ને એ અલગ જ આનંદ એમ.
તું સવારે કેટલા વાગે નીકળીશ? બપોર 12 2 વાગે અહીંથી નીકળી.
સાંજે 4:30 વાગે નીકળો એટલે તમે આરામથી 7 વાગ્યા સુધીમાં ઘરે પહોંચી જાઓ.
સરસ.
પણ એ જે આનંદ હોય એ મજા જ અલગ છે.
બાપુ આવતા હતા ને બાપુ અહીંયા જોવે.
એ જે આનંદ છે ને એ એક નંબર આનંદ છે.
હા,
જો તમે અનુભવ કરવો હોય ને તો એકવાર કરવા જેવો છે.
વાંધો નહીં. મારી હું સાયકલ હરખી કરાવી દઉં.
સાયકલની વાત નથી, તમે ગાડી લઈને જાવ તોય ભલે, એમ નથી કહેતો, પણ હું એમ કહું છું કે મંદિરે તમે જાઓ ને તો તમને આનંદ વધારે મળે એમ.
ગાડી ગાડી લઈને જઈએ. હમ.
કે ત્યાં તમે ખાલી ભગવાનની સામે સામે ભગવાન આયા તમે, બાકી બધું ભૂલી જવાનું, વાર્તા પૂરી.
બધું બધું ભૂલી જવાનું અમૃતભાઈ.
તમારા કામકાજ જેટલું ટેન્શન હોય ને એટલું બધું સાઈડમાં મૂકીને ખાલી ભગવાનની ભક્તિ કરવાની, એ જે અનેરો આનંદ મળે ને એવો આનંદ મારે જોઈએ, એટલે હું ત્યાં જાઉં.
હા. હમ.
અને મેં અનુભવ કર્યો એટલે મને ખ્યાલ છે.
તો સાયકલ લઈને જવાનું.
બાકી બધા એમ કહે કે એવું ન હોય, પણ તમે એકવાર અનુભવ કરો એટલે તમને ખ્યાલ આવી જાય.
હમ.
પછી મને કીધું.
ક્યાં ભાગ્યા? લ્યો. હવે અમૃતભાઈ, આપણે ટ્રેડ ફેરમાં ગયા હતા, ત્યાં તમને કઈ કઈ જગ્યાએ જવાનું પાછી ઈચ્છા છે હવે મને કયો. હાલો.
ત્યાં મને એક તો હે ને ટ્રેડ ફેરમાં આપણે ઓલું શું કહેવાય, આપણે પાવડર લીધો હતો દૂધનો ઓલો કેસર દૂધ, હા, ત્યાં જવાની ઈચ્છા.
કેસર દૂધનો પાવડર. હા, મારે પરફ્યુમ લેવા જવાનું. તમે રવિવાર કેટલા વાગે જવાનું?
રવિવારે નક્કી નહીં, લગભગ 5-6 વાગ્યાની આસપાસ ગોઠવીશ.
6-7 વાગ્યાનું તો હું વિચારું. મેં ફોટો કાલ તમને વોટ્સઅપ કર્યો, વોટ્સઅપ કર્યો મેં ફોટો જોયો તમે?
કારણ કે સાંજે પછી ઠંડી વધી જાય ને એટલે. હા, એ તો જોયો તો 5-6 વાગે.
બસ તો એ બતાવી દેજો. મારે ત્યાં પરફ્યુમ, ઓલો પરફ્યુમ છાંટ્યો હતો ને ત્યાં આપણે ક્યારે ગયા હતા? 3 દી પહેલા ગયા.
મારે જવું હોય VNS પરફ્યુમમાં જવું હોય ભાઈ, VNS માં.
VNS perfume. આવો બાપુ, આ મારા બાપુ. બ્લોગ ચાલુ હોય એટલે એમ નહીં, આ મારે હે ને ત્યાંથી 2 કે 3 બોટલ લેવાની છે પરફ્યુમની.
બે જ લેવાય ને, ત્રણ નો લેવાય.
200ની કંઈક 3 આવે ને.
હા, 200 ની ત્રણ હતી બરાબર. ના, ચાર હતી ને. ના, 100 ની બે, 200 ની ચાર.